સરકાર મેળવવા માટે તમામ ખેડૂતોનું સિત્તેર હજાર કરોડનું દેવું માફ કરી શકતા હોય તો સરકારને ચેતવણી પણ આપું છું કે સત્તા ટકાઈ રાખવા માટે, તમારી એ લાલ ખુરશી ટકાઈ રાખવા માટે ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરવું પડશે. દેવું માફ નહીં કરો તો બે હજાર સત્તરમાં તમને ગામમાં પણ નહીં ઘૂસવા દઈએ, ચેલેન્જ મારવા પણ આવે છે. આવનારા સમયમાં સરકાર નથી સુધરતી. આપણે ગુજરાતના સો થી વધારે તાલુકાઓમાં આવેદન આપી ચુક્યા છીએ, એમાં પચાસ થી વધારે તાલુકાઓમાં મંજૂરીઓ કદાચ નથી આપવામાં આવી અને હજુ પણ ગુજરાતના સવા સો તાલુકાઓમાં આ બે જ દિવસમાં આવેદનો આપવાના છે. સરકારને સ્પષ્ટ ચેતવણી છે, પહેલી તારીખે અમારી નવી રણનીતિ જાહેર કરીશું. તમે ગુજરાતના ખેડૂતોનું દેવું માફ નહીં કરો તો પછી આવનારા સમયની અંદર ગુજરાતનો ખેડૂત રોડ ઉપર આવી રહ્યો છે, પછી એનો તાપ તમે સહન નહીં કરી શકો. સરકારને સ્પષ્ટ ચેતવણી, સત્તા ટકાવી હોય તો ખેડૂતનું દેવું માફ કરો, ઘરે જવું હોય તો પછી તમારે જે કરવું એ કરો. પણ અમારી બહુ સ્પષ્ટ વાત છે કે આ સરકાર દેવું માફ કરે, આ સરકાર દેવું માફ નથી કરતી તો બે હજાર અઢાર જાન્યુઆરીમાં આપણો મુખ્યમંત્રી, આપણા બનાવેલો આપણો સાચો લોકસેવક ખેડૂતોનું દેવું માફ કરશે. પણ મને એવું લાગે છે આ સરકાર બેરોજગારી રોજગાર ના આપી શકતી હોય, સારું દારૂબંધી ના આપી શકતી હોય, સારું શિક્ષણ ના આપી શકતી હોય અને આ સરકાર જો ખેડૂતોને પાણી ના આપી શકતી અને ટેકાના ભાવ ના આપી શકતી, એનું દેવું માફ ના કરતી હોય તો પછી આ સરકારનો મૃત્યુ ઘંટ વગાડતા પણ આપણને કોઈ નહીં રોકી શકે.